કોરોના સંક્રમણની બીજી લહેર હાલ સમાપ્તિના આરે આવી ગઈ છે. શહેરમાં એકલ દોકલ કેસ નોંધાઈ રહ્યા છે. સુરત શહેરના જિલ્લામાં કોરોના સંક્રમણ હાલ કાબૂમાં છે, ત્યારે છેલ્લા થોડા દિવસથી કેસમાં નજીવો વધારો ઘટાડો થઈ રહ્યો છે. સુરત શહેરને જિલ્લામાં હાલ કોરોનાની બીજી લહેર સમાપ્તિના આરે આવી ગઈ છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં એક અને જિલ્લામાં એક મળી કુલ બે પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો પંચાણું થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન નિપજતા કુલ મૃત્યુઆંક બે હજાર એકસો ચૌદ યથાવત છે. સુરત શહેરમાંથી ચાર અને જિલ્લામાંથી એક પણ દર્દી સાજો ન થતા કુલ ચાર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો બાવીસ થઈ છે. હાલ સુરત જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ઓગણસાઠ છે. સુરત શહેરમાંથી એક લાખ અગિયાર હજાર ચારસો એક કોરોના પોઝિટિવ કેસમાંથી સોળસો ઓગણત્રીસના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં બત્રીસ હજાર ચોરાણું કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો ચોવીસ અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર પાંચસો અઠ્ઠાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.